હાલો મિત્રો, નમસ્કાર. હવે એક અગત્યના ત્રણ, આમ તો ત્રણ ઘટનાઓ કહી શકાય કે ક્રિકેટ જગતની ત્રણ ઘટનાઓ. આપણે ક્રિકેટ લવર માટે એક વિડીયો બનાવી રહ્યા છીએ, તો ક્રિકેટ લવરોને પણ એવું થાય કે અમારા માટે વિડીયો આવી રહ્યો છે. તો એક ઘટના છે કે સરફરાઝ ખાને જે પ્રેક્ટિસ મેચમાં 100 માર્યું, તે છતાંય એનું સિલેક્શન ઇંગ્લેન્ડ ટૂર માટે થયું નથી. તો પ્રશ્ન એવો થયો છે કે ઇન્ડિયન ટીમમાં ચમકવાવાળા સિતારાઓનું સિલેક્શન થાય છે, રિયલ ક્રિકેટરો જે રમી રહ્યા છે ક્રિકેટ મેચ અને પરફોર્મ કરી રહ્યા છે એવા ખેલાડીઓનું સિલેક્શન થતું નથી. એટલે એવો એક પ્રશ્ન આવ્યો છે મીડિયાની અંદર કે સરફરાઝ ખાનનું નામ સ્કોડમાં કેમ નથી, બરાબર? તો એ પણ એક આપને મગજમાં આવે એવી બાબત ગણી શકાય કે આવું કેમ? કારણ કે પરફોર્મ કરવાવાળા ખેલાડીઓનું સિલેક્શન થવું જોઈએ, નહીં કે ચમકવાવાળા ખેલાડી. બીજી એક ઘટના હતી કે WTCનો ફાઇનલ, જે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ, સાઉથ આફ્રિકાએ ચેમ્પિયન બન્યું. એ પણ એક જબરજસ્ત ઘટના છે, કારણ કે સાઉથ આફ્રિકાએ ઝાઝા ટાઈમથી આ 27 વર્ષ પછી આ એક ચેમ્પિયનશિપ જીતી છે. બવુમાની કેપ્ટનશીપમાં જબરજસ્ત ખેલનું પ્રદર્શન કરી અને સાઉથ આફ્રિકા ચેમ્પિયન બન્યું. તો એ પણ એક મોટી ક્રિકેટ લવર માટે મોટી ઘટના છે. અને માર્કરમે એની બેટિંગથી સાબિત કરી બતાવ્યું કે બોલિંગ પીચ ઉપર પણ એને 100 માર્યું અને એના બોલરોએ પણ ખાસી મહેનત કરી અને જબરજસ્ત બોલિંગ કરી, એટલે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપનું ચેમ્પિયન બની ગયું આજે સાઉથ આફ્રિકા 27 વર્ષ પછી. મોટી ઘટના, જબરજસ્ત ઘટના કહેવાય એ પણ, અને ક્રિકેટ લવર માટે સારા સમાચાર કહેવાય. ત્રીજી એક ઘટના એ છે કે મહેન્દ્રસિંહ ધોની અફઘાનિસ્તાન ક્રિકેટ ટીમના કોચ બની ગયા છે, કારણ કે અફઘાનિસ્તાને એને હેડ કોચ બનાવવાનું નક્કી કર્યું છે. એમાં એવો પ્રશ્ન થાય છે કે અફઘાન ટીમ કોચ બનાવી શકે મહેન્દ્રસિંહ ધોનીને, તો ઇન્ડિયન ટીમ કેમ ન બનાવી શકે?
એટલે એવું જરૂરી નથી કે આઈપીએલ બે ત્રણ ટીમને જીતાવી અને ગૌતમ ગંભીર ઇન્ડિયન ટીમના કોચ બની જાય, કારણ કે આઈપીએલ એક અલગ વસ્તુ છે અને ક્રિકેટ અલગ વસ્તુ છે. આઈપીએલ અને રિયલ ક્રિકેટમાં ઘણો ફેર છે. એટલે આઈપીએલની હિસાબથી જો કોચ અને ટીમ પસંદ કરવામાં આવે તો એ બહુ ગંભીર બાબત છે, કારણ કે એવું ન હોવું જોઈએ. આઈપીએલની જગ્યાએ ઇન્ડિયન દેશ માટે જે ક્રિકેટરો ક્રિકેટ રમી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે, એને મોકો મળવો જરૂરી છે. એટલે અફઘાને ધોનીને કોચ બનાવ્યા તો ઇન્ડિયા બનાવે તો એનો ફાયદો મળી શકે એમ હતો, કારણ કે ધોનીએ જ્યારે એની કેપ્ટનશીપમાં ઇન્ડિયાને ચેમ્પિયન બનાવ્યું હોય અને T20 world champion, one ડેમાં world champion, ટેસ્ટમાં નંબર વન, વન ડેમાં નંબર વન, અનેક સિદ્ધિઓ હાંસલ કરાવી મહેન્દ્રસિંહ ધોનીએ ઇન્ડિયન ક્રિકેટ ટીમને. તો આજે એની જરૂર ક્રિકેટ ટીમના યંગસ્ટરોને આગળ લઈ જવા માટે, ક્રિકેટ ટીમને આગળ લઈ જવા માટે એની જરૂર છે, તો એનો ઉપયોગ કરી શકાય એવો હતો. પણ અત્યારે એવું કંઈ બની નથી રહ્યું અને મહેન્દ્રસિંહ ધોની અફઘાનિસ્તાન ક્રિકેટ ટીમના કોચ બનવા જઈ રહ્યા છે. આપણે મિત્રો આજે આ એક ક્રિકેટ લવર માટે વિડીયો બનાવ્યો છે. બાકી આપણે રાજનીતિ માટે પણ વિડીયો બનાવીએ છીએ. હમણાં આપણે વિસાવદરની ચૂંટણીમાં ઘણા વિડીયો બનાવ્યા હતા, તમને પસંદ આવ્યા હોય, ના આવ્યા હોય, ખેર કોઈ બાત નહીં. આ વિડીયો જો પસંદ આવે તો ક્રિકેટ લવરો બધાએ લાઈક ને સબસ્ક્રાઈબ કરજો અને આપણે પાછા આવશું રાજનીતિના વિડીયો લઈને. હમણાં તો વિજયભાઈ રૂપાણીનું પ્લેન ક્રેશમાં અવસાન થયું એટલે બધે પ્રચાર અને આખું ગુજરાત આમ કહો તો 2-3 દિવસ માટે આમ એટલા લોકોના જીવ ગયા. પણ એમ નથી કહેતા કે વિજયભાઈ રૂપાણીને એકનો જીવ ગયો તે આવું થયું છે. એમાં લગભગ લગભગ 250 માણસોના જીવ ગયા છે. તો એ પણ એક આપણા માટે દુઃખદ ઘટના હતી આખા ગુજરાત માટે. એટલે આ રાજનીતિના વિડીયો હમણાં થોડાક 2-3 દિવસ બંધ રાખ્યા હતા, મૂક્યા નથી. પણ આજે આ ક્રિકેટ લવર માટેના વિડીયો બનાવવાનું મને એક આઈડિયો આવ્યો હતો એટલે મેં બનાવ્યો છે. સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, આગળ મોકલજો. ઓકે, તો ફરી મળીએ.
નેક્સ્ટ વીડિયો લઈને કોઈ પણ ટોપિક ઉપર અલગથી, બરાબર છે. Thank you, જય હિન્દ.